હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે આજે ખેતર આવી ગયો છો આઠ વાગે સવારે, તો ગુડ મોર્નિંગ બધાને. તો આ છે મરચીનો ધરું, રોપવાનો થઈ ગયો છે તૈયાર, પણ એ રોપ્યો નથી, એના માટે હવે તૈયારી કરવું પડશે. તો છે આ છે મરચી. કાલે નહીં તો પરમ દાડે આપણે રોપી દઈશું મરચીને. હમણાં આપણે થોડુંક ખેડવાનું છે એટલે આપણે રોટાવેટરથી ખેડ નાખીશું. એટલે મરચીનું પ્લાનિંગ છે. પછી ત્યાર પછી આ જે કપાસ ઉખાડ્યો છે એને પણ બહાર કરવાનો છે. આજે બધો ઢગલો કરીને એને બહાર કરી નાખીશું. આ વર્ષે તો બધા આંબાનો મોર આવ્યો છે, મસ્ત આંબા છે ને મોર બી સારો આવ્યો છે આ વર્ષે. આ છે લીંબી, એ તો નાની છે હજી લીંબી. દોસ્તો, આપણે ખાવાનું આવી ગયો છે. ખાવાનું તો કારનું આવ્યો છે, પણ મને ટાઈમ નતો, તો હમણાં હાલમાં અઢી વાગી ગયા, બે ને ત્રીસ થઈ, તો હમણાં મેં ખાવા બેઠો છું. તો ખાવાનું શું છે કે સરગવાની સિંગ છે ને ભાત બનાવ્યું છે, તો આપણે ખાઈ લઈએ. દોસ્તો, આપણે મરચાં રોપવાના છે, તેનું આપણે તૈયારી કરી દીધી છે. મતલબમાં મરચાં રોપવાના છે એટલે તૈયારી કરી દીધી. તો આપણે બનાવી દીધું છે મરચાં માટે, કમ્પ્લીટ કરી દીધું. હવે બાકી છે પાવડાથી થોડુંક ચડાવવું પડે. અહીંથી મેં કર્યું છે પાવડાથી. હા, અહીંથી આટલો ભાગ પાવડાથી થોડુંક તૈયાર કર્યું છે, એટલે એમાં થોડું સુધારવું પડે.
તો અહીંયા સુધી કર્યું છે, આ પાવડો અહીંયા પડેલો છે. થોડુંક કામ કર્યું ને પછી કાકાના ખેતરે જોવા ગયો, મગમાં પાણી વાળતા છે તો કેટલુંક પાણી વાળ્યું તે જોવા ગયેલો. તો આપણે આ જે બેડ જેવા ચડાવ્યા એ કેનાથી ચડાવ્યા તો તમને બતાવું. આપણે મોટા ટ્રેક્ટર તો નહીં બોલાવ્યું, આપણે છે ને સોટા ટ્રેક્ટર એનાથી ચડાવ્યું છે. તો આ છે આપણે આ જે રોટાવેટર છે એનું હંગાત આ સાધન આવેલું, એનાથી આપણે બેડ ચડાવ્યા છે. તો આ છે આનાથી ચડાવ્યું છે આપણે. પછી પપ્પાએ આ કપાસ વણીને થોડા થોડા ઢગલો કરી દીધા છે. આ બાજુ પેલી સાઈડ હતા તે પપ્પાએ બહાર કાઢી નાખ્યા, કેમ કે પપ્પા એરું કામ કરતેલા ને મેં તારે પેલી બાજુ મરચાં રોપવાનું છે એનું તૈયારી કરતેલો. તો આ સાઈડ હતા, અહીંથી આ સાઈડના ભાગ બધા બહાર કરી દીધા છે. હવે આ સાઈડના છે આયરા, એ તો કાલે કાઢ નાખે પપ્પા. તો એને ઢગલો કંઈ કર્યો છે આપણે જોઈએ. પપ્પાને બતાવેલો આ સાઈડ ઢગલો કરવાનો હતો, તો અહીંયા આ સાઈડ ઢગલો કરી દીધો. ઠેઠ બસ આ સાઈડ હોય દે. તો આપણે વીડિયો તો હવે લાંબો કરવાનો નહીં, તો બસ આટલે સુધી જ આ વીડિયો. તો મળીશું કાલે નવા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.